બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્રુપદ રાજાએ સ્વયંવર રચ્યો જો, આ કરી રાખી છે એણે ટેક જો. જે કોઈ વિંધે માછલીની આંખ જો, એને રે પરણાવો મારી દીકરી. આવ્યા આવ્યા દેશ પરદેશના રાજા જો, કોઈએ ન વિંધી રે એની આખડી. ઉઠ્યા ઉઠ્યા અર્જુન સરીખા વીર જો, એક જ બાણે વિંધી માછલી. હરખે હરખે પિતા દ્રુપદરાય બોલ્યા જો, તમને રે પરણાવું મારી દીકરી. સાંભળો મારા કૃષ્ણ સરીખા વીર જો, તમને રે સોંપું તમારી બેનડી. ગાજો ગાજો દ્રૌપદીના મંગલ જો, મારી રે બેનીના લગન આવ્યા. પિતાએ કાયરો પ્યાવા મંડપ જો, તોરણિયા બાંધ્યા રે એને આંગણે. વાગે વાગે ઢોલ ને નગારા જો, શરણાયું વાગે રે સૈયર માંડવે. આપ્યા આપ્યા કન્યા કેરા દાન જો, દ્રૌપદી વળાવો એના સાસરે. દ્રૌપદી રમતા દાદાને દરબાર જો, એના ને બેનીએ હસીને બોલાવ્યા. ઉઠો દીકરી સોળે સજો શણગાર જો, તેડા રે આવ્યા છે સાસર વેલના. કયો ને દાદા શું છે અમારો વાક જો, શા માટે વળાવો અમને સાસરે. સાંભળ દીકરી વડીલોની વાત જો, રીતે ને રિવાજે જાવું સાસરે. હાથી શોભે રાજાને રજવાડે જો, દીકરી રે શોભે રે એને સાસરે. સાંભળ દીકરી જનક જેવા રાજા જો, સીતાને વળાવ્યા એણે સાસરે. ભતરીજ રમતા ડેલીને દરવાજે જો, કાકાએ તો સીને બોલાવ્યા. ઉઠો ભતરીજ સોળે સજો શણગાર જો, તેડા રે આવ્યા છે સાસર વેલના. કયો ને કાકા શું છે અમારો વાક જો, શા માટે વળાવો અમને સાસરે. સાંભળ દીકરી અકરુડ જેવા કાકા જો, સુભદ્રા વળાવ્યા એને સાસરે. ડેલી સુધી દાદાજીનો સાથ જો, શેરીએ વળાવા સૈયર આવશે. સૈયર મારી ચાંદો ઉગ્યો ચોક જો, અજવાળા પડ્યા છે હસ્તિનાપુરમાં. દ્રૌપદી લઈને આવ્યા અર્જુન વીર જો, પાંચેય પાંડવને એની સાથમાં. હળવે હળવે બોલ્યા અર્જુન વીર જો, માતા હું લઈ આવ્યો અનમોલ ભેટને. રસોડે કઈ કુંતા કરતા રસોઈ જો, રસોઈમાં હતો માતાનું ધ્યાન જો. હસતા હસતા બોલ્યા કુંતા માત જો, પાંચેય પાડજો રે સરખા ભાગલા. ધ્રુજ્યા ધ્રુજ્યા દ્રૌપદી નાર જો, ધ્રુજ્યા છે હસ્તિનાપુરના પાંડવો. દ્રૌપદી તો સમરે એનો વીર જો. વારે રે આવો ને કૃષ્ણ વીરલા. દ્વારિકામાં બેઠો મારો વીર જો. પલ મારે પહોંચ્યા હસ્તિનાપુરમાં. દ્વારિકામાં બેઠો મારો વીર જો. પલ મારે પહોંચ્યા હસ્તિનાપુરમાં. બોલ્યા બોલ્યા કૃષ્ણ વીર જો. અમર ગવાશે બેની તારા ગુણલા.